ભારતીય લોકો માટે અથાણું, પીકલ એ પણ એક ડાયવર્સિટી જેને કહેવાય કે બહુ બધી વેરાયટીઝ કહેવાય, એનો એક સબ્જેક્ટ છે. દરેક સ્ટેટમાં, દરેક પ્રાંતમાં, દરેક રિજિયનમાં, ઇવન દરેક કોમ્યુનિટીમાં પણ એક ટ્રેડિશનલ પીકલ હોય અને એમાંનું જ એક સરસ મજાનું પીકલ છે. જેમ આપણે કેરીનું બનાવીએ છીએ, કેરીની સાથે ગુંદાનું બનાવીએ છીએ, એમ જ આદુ લસણનું પણ અથાણું બને છે, તમને ખબર છે? એવી જ રીતે આજે આપણે આખી લસણની કળી અને ક્રશ લસણની કળી એનું સરસ મજાનું અથાણું શીખવાના છીએ. કોની પાસે? તો આજે આપણે ઇન્વાઇટ કર્યા છીએ મિસિસ Sejal અગ્રવાલને. કેમ છો સેજલબેન?
મજામાં.
મજામાં? આમ તો ઘણી બધી વખત આપણે મળીએ છીએ જુદી જુદી કુકિંગ કોમ્પિટિશનમાં, જુદા જુદા સબ્જેક્ટમાં you are always ready to participate, right?
Yes.
So આજે તમે અથાણું પણ શીખવશો, રાઈટ?
હા.
અને અથાણાની વાત કરીએ તો તમે આ સિવાયના બીજા અથાણા પણ બનાવો છો?
હા.
અચ્છા, કયા કયા બનાવો છો?
કેરીનું તો નોર્મલી બધા બનાવતા જ હોય છે ઘરે.
રાઈટ.
કેરીનો છુંદો બનાવું છું.
હા.
એ સિવાય ફણગાવેલી મેથીનું બનાવું છું, સફરજનનો છુંદો બનાવું છું, સોયાબીનની વડીનું બનાવું છું.
ઓ, શું વાત છે! કોઈ પણ અથાણું રાઈ કે મેથી વગર અધૂરું હોય.
હા.
સો મેથીના કુરિયાનો ઉપયોગ થાય, આખી મેથીનો ઉપયોગ થાય, પણ ઉગાડેલી મેથીનો પણ ઉપયોગ થાય, ફણગાવેલી મેથી, એ તો મને આજે જ ખબર પડી. અને આ ફણગાવેલી મેથીનું જે અથાણું તમે કહો છો એ બારે મહિના રહે છે?
હા, બારે મહિના રહે છે.
અચ્છા, સરસ. આજે જે અથાણું બનાવવાના છીએ એમાં સૌથી પહેલાં શું કરીશું?
સૌથી પહેલાં મેં લસણ લઈ લીધું છે, જે આપણે અથાણાનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે.
હા, ઓકે.
તો મેં લસણ લઈ લીધું છે, એમાં જે નાની કળીઓ છે એ મેં રહેવા દીધી છે, આખી જ નાખીશું આપણે અથાણામાં.
હમ હમ
અને થોડીક જે મોટી કળીઓ હતી એને ક્રશ કરી લીધું છે ચીલી કટરમાં.
હમ ઓકે ઓકે, સાંતળી લઈશું.
એને આપણે તેલમાં સાતળી લઈએ.
આ અથાણું પણ બારે મહિના રહે છે, રાઈટ?
હા, બારે મહિના રહે છે.
Okay okay. લસણને તમે મિર્ચી કટરમાં કર્યું છે?
હા, એમ જ કર્યું છે.
ઓકે, એટલે મિક્સરમાં નથી કરવાનું, નહીં તો પેસ્ટ.
ના, મિક્સરમાં નહીં, એકદમ ઝીણું નથી કરવાનું, કારણ કે આવું રાખીશું તો પછી એનો ટેસ્ટ અંદર એનહાન્સ થઈ જાય એટલે.
રાઈટ રાઈટ, કરકરું કરવાનું છે, પાઉન્ડેડ, યસ.
હા, અને જે લસણની કળીઓ બી જે લીધી છે એ પણ મોટી લેવાની અને એમાં એક બી ડાઘ ના હોવો જોઈએ, એ પણ ધ્યાન રાખવાનું છે.
હા હા હા
અને એનું જે મોઢિયું છે એ પણ તમારે કટ કરી લેવાનું છે, કારણ કે એમાં પણ મોઇશ્ચર હોય છે, એનાથી પણ અથાણું બગડી શકે છે.
હા, ઓકે, રાઈટ રાઈટ, બગડી શકે, રાઈટ.
તેલ ગરમ થઈ ગયું છે.
આને ધીમા તાપે શેકવાનું છે, રાઈટ?
હા, ધીમા તાપે જ શેકવું પડશે.
Okay,
જો ફાસ્ટ તાપે શેકીશું તો બ્રાઉન પણ થઈ જશે અને બળી પણ જશે, તો ટેસ્ટ આખો બગડી જશે.
right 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 right
આનો કલર પણ આપણે બહુ ચેન્જ નથી થવા દેવાનો.
ઓકે.
આ લસણ થોડુંક સાંતળાઈ ગયું છે.
હા,
હવે જે આખી કળીઓ છે એને પણ આપણે અંદર નાખી દઈએ.
ઓકે, એ જ તેલમાં, રાઈટ.
હા, એ જ તેલમાં.
એક વસ્તુ સાંતળતા હોઈએ અને બીજી વસ્તુ એડ કરીએ ને ત્યારે તેલનું ટેમ્પરેચર થોડું ડાઉન થઈ જાય, એટલે લો હીટ ઉપરથી થોડું મીડિયમ હીટ ઉપર ચાલુ કરી દેવાનું.
લસણ સંતળાઈ ગયું છે તો અડધી ચમચી હિંગ નાખી દઈએ
રાઈટ
અને અડધી ચમચી હળદર નાખી દઈએ.
રાઈટ રાઈટ હવે આને ઠંડુ પડવા દેવાનું છે.
હા, આને એક બીજા બોલમાં કાઢી લઈશું જેથી ઠંડુ થઈ જાય જલ્દી.
ઓકે, હા, કડક ના થઈ જાય. રાઈટ.
હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ.
હમ
તો એની માટે મેં મેથીના કોરિયા લીધા છે અડધો કપ.
હમ હમ
આને મેં શેકી લીધા છે. જો તમારે ગરમ તડકા બહાર તડકામાં મૂકવા હોય તો તડકામાં પણ મૂકી શકો છો.
રાઈટ રાઈટ
આને આવી રીતે ગોળ પાથરી દઈશું. પહેલાં રાઈના કોરિયા છે એ 1/4 કપ લીધા છે.
હા. હમ
હળદર 2 ચમચી લઈશું.
હમ
મીઠું લીધું છે એ અડધો કપ લીધું છે.
હમ ઓકે.
હિંગ લીધી છે એ 2 ચમચી લઈશું.
હમ ઓકે ઓકે.
એને એ વચ્ચે જ નાખીશું આપણે. વરિયાળી છે એ 3થી 4 ચમચી લઈ લઈએ.
હમ
તમે તમારી મરજી મુજબ પણ લઈ શકો છો વધારે.
રાઈટ
હવે આ ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ઓઇલ છે જેને ગરમ કરી લીધું છે, એને આપણે હિંગ ઉપર જ એડ કરી દઈએ.
રાઈટ. ગરમ જ એડ કરવાનું છે, રાઈટ?
હા, ગરમ જ એડ કરવાનું છે. હવે આ ગરમ છે તો એને ઢાંકી અને થોડીક વાર માટે રહેવા દઈએ, કારણ કે ઠંડુ થઈ જાય પછી આપણે મરચું એડ કરવાનું છે.
ઓકે,
તો અત્યારે મેં રાજાપુરી કેરી લીધી છે. તમે ઈચ્છો તો દેશી કેરી પણ લઈ શકો છો.
રાઈટ.
અને આ કેરી મેં એકદમ કડક લીધી છે. અને જ્યારે કેરી લાવો ને એ જ દિવસે અથાણું બનાવવાનું, એ પછી નહીં બનાવવાનું, કારણ કે ટેસ્ટ પણ બદલાઈ જતો હોય છે અને ઢીલી પણ થઈ જતી હોય છે.
હા, પોચી થઈ જાય. યસ,
અને જો અંદરથી યલો પણ નીકળે તો એ કેરી પણ આપણે નથી વાપરવાની.
રાઈટ રાઈટ
તો કેરીને છોલી લઈએ.
હા,
કેરીને જાડી છાલ જ આપણે છોલવાની છે. કેરી છોલી દીધી છે. હવે એના એક કેરીના ઝીણા કટકા કરી લઈએ અને એકને આપણે છીણી લઈશું.
ઓકે.
કટકા તમે એ એકદમ ઝીણા કરવા હોય તો પણ કરી શકો છો, મોટા પણ રાખી શકો છો, તમારી મરજી.
હમ હમ હમ
અત્યારે હું મીડિયમ સાઇઝના જ કરું છું.
ઓકે.
હવે આ કેરીને આપણે છીણી લઈએ.
હમ
કેરી છીણાઈ ગઈ છે, હવે બાઉલમાં જ મિક્સ કરી લઈએ.
હમ હમ
મસાલો જે આપણે ગરમ કર્યો તો એ ઠંડો થઈ ગયો છે.
હમ
એમાં હવે મરચું મિક્સ કરી લઈએ. તો આ કાશ્મીરી મરચું લીધું છે મેં, એ અડધો કપ લીધું છે, અને આ દેશી મરચું લીધું છે, એ 2 થી 3 ચમચી જ લીધું છે.
ઓકે, આ કયું? હમ હમ ઓકે,
તમે ઈચ્છો તો એકલું કાશ્મીરી પણ નાખી શકો છો.
બરોબર છે.
મિક્સ કરી લઈએ.
આ જ મસાલાથી આપણે ખાટું અથાણું પણ બનાવી શકીએ, રાઈટ?
હા, ખાટું અથાણું બનાવી શકીએ છીએ.
હા
અને આ જ મસાલાને આપણે આ આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ.
હા,
એમાંથી અલગ અલગ વસ્તુઓ, જેમ કે હાંડવો બનાવીએ તો એમાં પણ નાખી શકીએ છીએ, ખીચુમાં નાખી શકીએ છીએ.
હાંડવો થેપલામાં નાખી શકીએ રે, ખીચુમાં નાખી શકીએ, બરોબર છે.
ખૂબ જ સરસ લાગે છે.
Right right.
કંઈ ના હોય ઘરમાં તો થેપલા અને રોટલી ઉપર પણ બહુ સરસ લાગે છે.
હવે આ કેરી એમાં જ મિક્સ કરીશું આપણે?
હા, મસાલો મિક્સ થઈ ગયો.
હા
હવે આપણે આ કેરી જે છીણીને અને કટ કરીને રાખી છે એ અંદર મિક્સ કરીએ.
હા, ઓકે. અને
અમુક જણા આ કેરીને આથીને પણ લેતા હોય છે.
હા,
જો તમારે હળદર અને મીઠામાં આથીને લેવી હોય તો પણ લઈ શકાય છે.
આથીને કોરી કરીને.
હા
હાજી. અને આ લસણ છે એ પણ એમાં જ જશે?
હા, લસણ છે એ તેલ સાથે જ મિક્સ કરી લઈશું.
રાઈટ. આમ તો ખાટું, ખારું અને તીખું એવું થશે અથાણું, હે ને?
હા હા
ઘણા લોકોને ટેવ હોય છે કે લસણની ચટણી વગર ખાવાનું ભાવે જ નહીં, તો એનો એક બહુ જ સરસ ઓપ્શન છે કે આખું વર્ષ તમે સ્ટોર કરી શકો એવી લસણની એક વેરાયટી.
હા, ખરેખર સાચી વાત છે. અને લસણ સાંતળીએ એનો જે અંદર તેલમાં જે એનો ટેસ્ટ આવશે એ ખાવાની ખૂબ જ મજા આવે છે.
હા, યસ યસ, રાઈટ. આને કેટલા દિવસ પછી વાપરી શકીએ આપણે?
બસ આને એક દિવસ માટે ઢાંકીને રાખવાનું છે, પછી બરણીમાં ભરી દેવાનું અને પછી અઠવાડિયા પછી તમે ખાઈ શકો છો.
ખાઈ શકો. રાઈટ રાઈટ.
અને લસણની કળીઓ પણ થોડીક ટ્રાન્સપરન્ટ થઈ જશે ને પછી ટેસ્ટમાં બહુ સરસ લાગશે.
હા, એનો ટેસ્ટ. Right right.
બસ આ મિક્સ થઈ ગયું છે.
હવે જ્યારે આને બરણીમાં ભરીએ ત્યારે ફરીથી તેલ એમાં એડ કરવાનું છે?
હા હા, જો આપણને તેલ ઓછું લાગે તો ગરમ કરીને ઠંડુ કરેલું તેલ આપણે ડૂબાડૂબ રાખવાનું છે.
તો રાઈટ રાખવાનું છે, બરોબર છે.
અથાણું હવે જારમાં ભરી લઈએ. બરણીમાં આપણે અથાણું ભરી લીધું છે.
હમ
આમાં તેલ તો અત્યારે બરાબર દેખાય છે, પણ 2 દિવસ પછી અંદર તેલ પીવાઈ જશે ને એટલે ઓછું થઈ જશે.
હમ
તો આપણે તેલ ગરમ કરીને ઠંડુ કરેલું તેલ આની ઉપર ડૂબાડૂબ રાખવાનું છે, જેથી અથાણું આખું વર્ષ ના બગડે.
ઓકે. Thank you Sejal for so tasty GharKaAchar recipe. So આ જ રેસીપીથી તમે બનાવશો ને તો સેજલ જેવું જ અચાર બનશે. ઘરકા આચાર જે આપણી સિરીઝ છે એ પ્રમાણે ઘરે બનાવેલું અથાણું તમે આખું વર્ષ દરમિયાન કોઈ પણ વસ્તુની સાથે, રોટલી હોય, રોટલા હોય, ભાખરી હોય, દાળ ભાત હોય, ઇવન ખીચડી સાથે તો બહુ જ સરસ લાગશે. અને વચમાં પણ મેં તમને કહ્યું એ પ્રમાણે લસણની ચટણીનો બેસ્ટ પર્યાય છે કે બનાવ્યા વગર જ આખું વર્ષ એકવાર બનાવશો ને આખું વર્ષ માણી શકશો. અને તમને જો બનાવવાનો કંટાળો આવતો હોય તો તમે કેપ્શનમાં જે નંબર લખેલો છે એ નંબર ઉપર સેજલને ફોન કરી અને ઓર્ડર પણ કરી શકો છો. આ સિવાયના બીજા અથાણા પણ એ જે બનાવે છે એની ડિટેલ પણ તમને મળી જશે. Thank you.